સાચું કહેજો આ બાળકોને જોઈને મોજ પડી ગઈ કે નહીં કેવા નાના નાના ફ્લાવર્સ જેવા બાળકો કેવો મસ્ત મસ્ત પરફોર્મન્સ એન્જોય ધ લોટ ડ્યુડ તારે બાળપણમાં સરી પડવું હતું ને હા હા તો તું સરી પડ્યો કે નહીં એક્ઝેક્ટલી સરી જ પડ્યો દોસ્ત એ હું તો ખરેખર રિવાઇન્ડ થઈ ગયો મને તો મારું ચાઇલ્ડહૂડ યાદ આવી ગયું હા તો પછી એની માટે અમારા બાળકોની અને એમના ટીચર સ્ટાફની કેટલી મહેનત છે ખબર છે તો આપ સૌને વિનંતી કે અમારા ભૂલકાઓ અને એમના ટીચર્સ માટે જોરદાર તાળીઓ થઈ જાય યે હે આપણે આ લોકોને તો ચેરઅપ કર્યા બટ એમનું ઘડતર કરવાવાળા એમના પેરેન્ટ્સ માટે પણ જોરદાર તાળીઓ થવી જોઈએ કે નહીં જો પેરેન્ટ્સ પરથી યાદ આવ્યું શું આપણે આ રીતે અહીંયા નાઇટ આઉટ ની વાતો કરીએ તો બધા ડોસરાઓ રાડો નહીં પાડે કેમ તારા ડોસા એ રાડો ના પાડી એ માઇન્ડ યોર લેંગ્વેજ હા માઇન્ડ યોર લેંગ્વેજ મારા ડેડી છે એને ડોસો ના કહેવાય છે દોસ્ત છે શું છે તારી અંદર હજુ ભારત જીવે છે આ તારા ડેડીને ને ડોસો કયું એ તારાથી સહન ના થયું અને આવો જ કોઈ ખરાબ શબ્દ જો તારા કોઈ અમેરિકન ફ્રેન્ડને ને કહ્યો હોય તો અરે ત્યાં ના લોકો છો પોતાના પેરેન્ટ્સને બેડ વર્ડ્સ પણ કહેતા હોય છે બસ દોસ્ત અહીંયા હજુ ફેમિલી વેલ્યુ સચવાયેલી છે બાળકો પોતાના માત પિતાને સન્માન આપે છે તો પેરેન્ટ્સ પણ એની ખુશી માટે પછી આમ નાઇટ આઉટમાં જવાની રજા આપી દે છે બટ બેડ લક કે તમારા દેશની બીમારીઓ અહીંયા બહુ જલ્દી આવી જતી હોય છે ઓલ્ડ એજ હોમ્સ ફૂલ ડી જુમ્સ આપણા ભારતમાં આપણા ગરબા ગુજરાતમાં હભૈબંધ એ એજ તો ચિંતાનો વિષય છે ચલ તને ફેમિલી એક પરફોર્મન્સ દેખાડું ચલો નેક્સ્ટ પરફોર્મન્સ લઈને છે સ્ટાન્ડર્ડ એન્ડ શબ્દો છે વેલ્યુ

엄마 아들아 리야 ખેલવા ભક્તિમારા કરે દૂક્તિમાગું મને સુખ માટે કટું કણ ખાતું માણી દયાણી જ માણી દયાણી જ માત્ર એક્સ પર્ફોર્મન્સ લઈને આવે છે મહાયત વાડી ડ્રામા હવે જેના વિશે વાત કરવાની છે એની વાત કરવી એની માટે વાચા નાની પડે છે જેના વિશે વાત કરવી જેનું વર્ણન કરવું જેની વ્યાખ્યા કરવી મોટા મોટા જ્ઞાનીઓ માટે પણ અસંભવ છે જેના પ્રેમને જેની કરુણાને ચિતરવા દુનિયાના કોઈ પણ ચિત્રકારની પીછી ટૂંકી પડે એક અક્ષરના શબ્દ આગળ દુનિયાના બધા વાંગમય ટૂંકા પડે અરે વાત્સલ્ય શબ્દમાં જેને જીવ પૂર્યો છે એવી મહાહેતવાળી મા હતો હું સુતો પારણે પુત્ર નાનો રડું છે તો રાખતું કોણ છાનો ઓફો આ મહેતાભાઈ ક્યાં ચાલ્યા ગયા મારે લેટ થાય છે ને બેટા આવતા જ હશે તારા ઉતાવળિયા સ્વભાવને કારણે જ મને તારી ચિંતા થાય છે જો માં મારી ચિંતા કરવાની તમારે કોઈ જરૂર નથી રિંકી મારું ધ્યાન રાખી લેશે તમે તમારું ધ્યાન રાખો ને તોય અને હા હવે વારે વારે ફોન કરીને મને ઇમોશનલી બ્લેકમેલ કરતા પ્લીઝ અરે બેન તમે નવા આવ્યા લાગો છો મારું નામ સવિતા છે અને તમે લતા અને આ નક્કી તમારા દીકરા હોવા જોઈએ હા પણ તમને કઈ રીતે ખબર પડી એ હું ઓળખી જાઉં અહીંયા ઘણા વર્ષોથી રહું છું ને એટલે અરે રવિભાઈ તમે તમારા મધરને લઈને આવી ગયા પરંતુ આ ફાઈલમાં તો તમારા મધર હાર્ટ پیشنટ છે અને નાજુક સ્થિતિમાં છે એવું લખ્યું છે હા એ જરા અરે શું જરા એક નાનકડો એવો આઘાત એમનો જીવ લઈ શકે તેમ છે અરે કેટલાય આઘાત સહન કરીએ ને ત્યારે માં થવાય છે ભાઈ અરે પોતાનો સગવો દીકરો અહીંયા મૂકવા આવ્યો છે હવે આનાથી મોટો આઘાત તો શું હોય તેમને કંઈ નહીં થાય જાઓ બેટા હં મમ્મીને મૂકીને નીકળો તમારે લેટ નથી થતું હા પણ તમને કઈ રીતે ખબર પડી એ મને ખબર જ હોય અહીંયા મા બાપને મૂકવા આવતા દરેક સંતાનોને સાલુ લેટ બહુ થતું હોય જાઓ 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 હા હા ધ્યાન રાખજો ગો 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 હા લતાબેન બેસો બેસો તો શું દીકરાને બહુ ત્રાસી ગયા તમારાથી એમને ના ના મારો દીકરો એવો નથી બહુ સારો છે એટલે આજ ને હમણાં જે તમને અહીંયા છોડીને જતો રહ્યો ને એક વખત પણ ફરીને તમારી સામે પણ ન જોયું સવિતાબેન એવું ના બોલો મારા રવિ વિશે હવે શેનો રવિ તમને આમ અહીંયા જિંદગીની સંધ્યા ઠાણે અંધકારમાં છોડીને જતો રહ્યો એવું નથી મારો રવિ તો ખરેખર મારા જીવનમાં સૂરજ બનીને આવ્યો અને તમને ખબર નહીં હોય હજી તો સાવ નાનો હતો ને ત્યારથી મારે આવક વધવા લાગી એટલે એમ કે જન્મતા વેત જ તમે તેની પાછળ તન તોડ મહેનત કરવા લાગ્યા હતો હું સુતો પારણે પુત્ર નાનો રડું રાખતો કોણ છાનો મને દુખી દેખી દુખી કોણ થા તું મહિત દયાળી જ પારને પુત્ર નાનો રડું છેખ તો રાખતું કોણ છાનો મને દ મહિજો હું સુતો કાર છેક તો રાગતું પણ છાલો મને દુખી દેખી દુઃખી પણ થા

અરે ત્યારથી તો મારા દિવસો વળ્યા હા એ વળે ત્યાં સુધી સારું પણ આમ ફરી જાય ને પછી જ તકલીફ થાય લાવ મારા રવિને ફોન કરું હેલો હેલો બેટા જમી લીધું તો જમી જ લીધું હોય ને માં હવે શું હું કઈ નાનો કીકલો છું હે હવે મને આવા ખોટા ખોટા કોલ ના કર્યા કરતા પ્લીઝ શું થયું

હા બેન તમારી ગરીબી હતી તો દીકરાને આટલો મોટો સાહેબ બનાવતા તમે કેટલી તકલીફ સહન કરી હશે ને એમાં તકલીફ છે ની એ તો અમારો રવિ છે જેટલો લકી કે અમને બધું મળી જ જતું રવિ એ બેટા રવિ અહીં આવ તો જો તારા માટે શું લાવી અરે વાહ માં નવા ચોપડા કેટલા ના આવ્યા અને એને પૈસા ઈ તારે ક્યાં જોવું છે તું ખાલી ભણી ગણીને મોટો સાહેબ બની જા પછી આપણે તારી ચકચકિત ગાડીમાં રોજ આંટો મારવા જશું અને ગાડીમાંથી ઉતરીશ ને ત્યારે દુલિયા સલામ કરશે સલામ એ આગળ જાવ આગળ જાવ રવિ સાહેબ આઈવા રવિ સાહેબ આઈવા લેફ્ટ રાઈટ લેફ્ટ લેફ્ટ રાઈટ લેફ્ટ લેફ્ટ રાઈટ લેફ્ટ

परेश्वर नमूती करे दूर बि भॻती नमाग मा सुवाडे विने पोडिपोते पीडामुण्डे तजे स्वाद तोते मने सुख मा कटु को महाणि दयाणी जमातू सुखामा सुवाडे बिने पोडि पोते पिडा बाम बंडे तजे स्वाद तोते मने सुख माटे कटू कौन खातू माए वाली दयाली जमातो माए तवाली दयाली जमातो माए तवाली दयाली

એવું તો બોલ મા દીકરા એક ફકીરે કીધું તું મને કે તારા દીકરાનો એક્સિડન્ટ થશે તે દિનની ભીક ગરી ગઈ છે મનમાં થોડા દિવસો બાદ ચાલો ચાલો જલ્દી સવિતાબેન આજે મારા દીકરાનો જન્મદિવસ છે તમે પણ તેને શુભકામના આપજો ઓરે યાર મમ્મીનો ફોન પાછો આવ્યો આ તું ઉપડી લેતો એને કહી દે મારી તબિયત ખરાબ છે પણ શું થયું એમ પૂછે તો તો કહી દેજે કે મારું એક્સિડન્ટ થઈ ગયું હેલો હેલો રિન્કી રવિ છે ના મમ્મી એમનો એક્સિડન્ટ થયું છે એ વાત કરી શકે એમ નથી લતાબેન શું થયું મમ્મા મારા રવિનું એક્સિડન્ટ થઈ ગયું સમિતાબેન મારા રવિનું એ તમારા મમ્મી હવે આપણી વચ્ચે નથી રહ્યા સીધ નો મોર તમે જલ્દી થી આવો હા હું શું થયું માને શું શું થયું અરે નપાવટ તારે તારી માં હરે વાત નોતી કરવી તો ગમે ઈ બાનું કાઢી લેવું તું પણ આ એક્સિડન્ટ નું બાનું શું કામ કાઢ્યું એને બિચારીને કોક મુવા ફકીરે કીધું તું કે તારા દીકરાને એક્સિડન્ટ ની ગાત છે અરે તને પેટે પાટા બાંધીને મોટો કરનારી તારિયા માં કાયમ તારા વખાણ જ કૈરયા કરતીતી ને ને એને તમે તારા એક્સિડન્ટ નું કીધું હે નઈ હૃદયની તારી માં થી સહન નો થ્યો મેનું હૃદય બેગ્યુ ને

મરી ગયા પછી તારી માં તારા માટે ઊભી થઈ ગઈ ના મારા દીકરા ના તારી આંખો માં આંસુ મારા થી ના જોવાય ચાલ છાનો રહી જા હાલ મારા ખોળા માં માથું રાખીને સુઈ જા થોડી વાર મહા હેતવાળી દયાળી છે મહાતું જોયું જોઈ એક માની શક્તિ કે જેને જીવતા જીવ પોતાનું આખું જીવતર પોતાના સંતાનોને દઈ દીધું દે ત્યાગ કરીને પણ એ માં એના સંતાનોની રક્ષા માટે અડીખમ ઉભી રહે છે એટલે જ કહું છું કે આજ પછી કોઈ દિવસ કોઈએ માં માટે મારી માં હતી આ શબ્દ નહીં વાપરતા મારી માં છે કાયમ મારી માં મને કોઈદી એકલો મૂકીને નથી જાતી મારી માં છે અને એ કાયમ મારી હારે જ રહેવાની છે મહા હેતવાળી દયાળી છે માં તું दयाली छ मां ત્યાર બાદ નેક્સ્ટ પરફોર્મન્સ લઈને આવે છે સ્ટાન્ડર્ડ 7th એન્ડ 8 નિગલ્સ જેમના શબ્દો છે મેરી માં જો चोट कभी मेरे लग जाती थी તો આંખ તેરી ભી તો ભર આતી ઓ જબ ચોટ કભી મેરે લગ જાતી તો આંખ તેરી ભી તો ભર આતી થી એક છોટી સી ભૂખે દર્દ મેરે હો